નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા તાંદલજા ખાતે સ્ટાર રેસિડેન્સીમાં ઈદે મિલાદ નિમિત્તે નિયાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જે છેલ્લા છ વર્ષથી નિયાઝનો પ્રોગ્રામ થાય છે અને લોકોને મોહમ્મદ સાહેબના જન્મદિવસ નિમિત્તે જમાડે છે. આ નિયાઝ સ્ટાર રેસિડેન્સીના યુવાનો દ્વારા કરવામાં આવે છે અને આજુબાજુની સોસાયટીના લોકોને પણ આમંત્રણ આપવામાં આવે છે. સ્ટાર રેસિડેન્સી દ્વારા રમજાનમાં અને મોટા તહેવારોમાં નિયાઝ અને રોઝા માટેના પ્રોગ્રામ યુવાનો કરતા હોય છે.
સલામ અલૈકુમ. આજે અમારા સોસાયટીમાં નિયાઝનો પ્રોગ્રામ છે, સ્ટાર રેસિડેન્સી, ફાતમા હાઇટની સામે, તાંદલજા. અહીંયા અમે હર વર્ષની જેમ ઈદે મિલાદ પર નિયાઝનો પ્રોગ્રામ કરીએ છીએ. આજે એ ઈદે મિલાદને બે દિવસ પછી અમે એનો પ્રોગ્રામ રાખ્યો છે અને અહીંયા અમે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.